ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે ગઈકાલ રાત્રે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જાંબુઘોડા ખાતે ઊભી રહી હતી અને ત્યાં રાત્રે રોકાણ કર્યું હતું ત્યારે આજે સવારે ત્રીજા દિવસે જાંબુઘોડાથી ભારત જોડો ન્યાય યાત્રા ફરીથી આગળ વધી રહી છે અને છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશી ચૂકી છે ત્યારે આ જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે ત્રણ જિલ્લાઓમાંથી પસાર થવાની છે છોટાઉદેપુર નર્મદા અને જે આજે સાંજે છે તે સુરત ખાતે પહોંચશે અને ત્યાં રાત્રિ રોકાણ કરવાના છે આજે રાહુલ ગાંધી છોટાઉદેપુર જિલ્લામાં આવ્યા છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સ્થાનિક નેતાઓ છે અને સ્થાનિક લોકો છે જે આદિવાસી છે તે પરંપરાગત રીતે તેમનું નૃત્ય કરીને આજે છે તે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત કર્યું હતું આપણે સ્થાનિક લોકો સાથે વાતચીત કરીશું સ્થાનિક નેતાઓ સાથે વાતચીત કરીશું કે ભારત જોડો ન્યાય યાત્રા છોટા ઉદેપુર જિલ્લા પસાર થઈ રહી છે ત્યારે કઈ પ્રકારનો આખો માહોલ છે અને તેમણે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા વિશે શું વિચારી રહ્યા છે तो तो राहुल गांधी हमारे बोरेली सालिका में आए हैं तो हम बहुत खुश है स्पेशली हम आदिवासी बहुत खुश है राहुल गांधी से हमारी बहुत सारी उम्मीदें हैं हम चाहते हैं की राहुल गांधी जी जो तो प्रधानतांत्रिक बने तो हमें हमारे आदिवासी सरकार से कुछ नहीं है हमारे आदिवासियों के साथ ही मिले सरकार और जैसे बड़े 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 आ रहे ऑलरेडी हो चुका है और हम चाहते सरकार बड़े बड़े प्रोजेक्ट हमारे आदिवासी क्षेत्र निकाले, हमारे साथ लेकिन तो को मजदूर बनाकर रखने के लिए ही हमें पानी नहीं दे रही सिंचाई के लिए हमारे लोगों को बाहर बना सकता है मजदूरी के लिए वहाँ हमारे हमारे आदिवासी भाई के साथ बहन बहन के साथ पलाटर होता है अन्याय होता है हो रहा है हम चाहते कि हमें सिंचाई के लिए पानी दिया जाए જે પ્રકારે તમે દ્રશ્ય જોયા અને જે પ્રકારે નેતાઓ કહી રહ્યા છે કે રાહુલ ગાંધીના આગમનથી તેમનામાં ખૂબ ખુશી છે અને જે તેમના સ્થાનિક પ્રશ્નો છે તે સાથે તેમણે ચર્ચા કરશે ને આજે એવું પણ જાણવા મળ્યું છે કે જે એક્ટિવિસ્ટો છે ગુજરાતના છે તેની મીટિંગ પણ આજે રાહુલ ગાંધીજી સાથે અહીંયા છોટાઉદેપુરમાં થવાની છે અને તેની અંદર જે ગુજરાતના મુદ્દાઓ છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે આ પ્રકારના અહેવાલ અને સવાલો સાથે ફરી મળીશું ત્યાં સુધી આ વિડીયોને લાઈક અને શેર સાથે